અશોકભાઈ, 6 વર્ષની વોરંટી અને આધુનિક જમાનાની એડવાન્સ ટેકનોલોજી, એ પણ ટ્રેક્ટરમાં?
હા ભાઈ, હા.
તો અશોકભાઈ, આ ટ્રેક્ટર અમારા દરેક વાલા ખેડૂત ભાઈઓ પાસે હોવું જોઈએ કે ન હોવું જોઈએ?
ચોક્કસપણે હોવું જોઈએ સાહેબ.
નમસ્કાર મિત્રો, મહિન્દ્રા ટ્રેક્ટર તમારી માટે લાવ્યા છે નવા જમાનાનું નવું tractor, Mahindra Yuvo Tech Plus 405 DI. જે ટ્રેક્ટરમાં અદ્ભુત એડવાન્સ ફીચર્સ આપેલા છે. એ ટ્રેક્ટરના દરેક ફીચર્સ તમને વિડીયોમાં જણાવીશું, સાથે ખેડૂત ભાઈનું રિવ્યુ પણ આ વિડીયોમાં તમને જણાવીશું. અને મિત્રો, હાલ આપણી સમક્ષ મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમમાંથી અશોકભાઈ જોડાયેલા છે, જે ટ્રેક્ટરના તમને આધુનિક ફીચર્સો વિશે જણાવશે. અશોકભાઈ, જણાવો અમારા દર્શક મિત્રોને.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આ છે આપણું Mahindra Yuvo Tech Plus 405 DI four wheel, જે કંપનીએ બટાટા પ્લાન્ટર માટે સ્પેશિયલ બનાવેલું છે, જે ખેડૂત મિત્રોની બહુ ખાસ પસંદગી છે અત્યારે હાલની અંદર. તો એની અંદર ફ્યુચર્સની અંદર કહીએ તો કંપની આપણને 6 વર્ષની વોરંટી સાથે આપે છે. એમએસ પીટીઓ આવે છે, ડ્યુઅલ ક્લચ આપે છે, બરાબર. તો આની અંદર આપણને 15 ગિયર મળે છે, 13 ફોરવર્ડ ગિયર મળે છે, 3 રિવર્સ ગિયર મળે છે, જે હાઈ, મીડિયમ અને લો, એ 3 ગિયરની સુવિધા આપણને મળે છે. અને અંદર સાથે સાથે જીપીએસ સિસ્ટમ પણ આપવામાં આવી છે. જે હાલ આ પાછળ આવો તો જે આની અંદર જે હાઇડ્રોલિકની કેપેસિટી આવે છે, જેની અંદર 2000 કેજીની હાઇડ્રોલિક કેપેસિટી એની અંદર આવે છે. અને બીજું એક કે આની અંદર ચલાવવામાં ખૂબ જ આરામદાયક અને તમે કલાકો સુધી ચલાવી શકો છો તો પણ કોઈ થાક લાગતો નથી. આ ટ્રેક્ટરની અંદર 39 એચપીનું ટ્રેક્ટર આવે છે, જે ઓઇલ બ્રેકમાં ઉપલબ્ધ છે.
જે ટ્રેક્ટરમાં ઇન્ટિરિયર લુક પણ સારો આપેલો છે અને જેની હેલોજન લાઇટ ખૂબ જ સારી આપેલી છે અને જ્યાં તમને ઉપર મહિન્દ્રાનો સિમ્બોલ જોવા મળી જશે.
પછી આની અંદર એક કંપનીએ સિસ્ટમ આપી છે, જે એની અંદર ડીઝલમાં અથવા તો ડીઝલમાં પાણી આવી જાય તો ફિલ્ટર થઈને ડીઝલ જાય છે, પાણીનો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. પછી આની અંદર આપણા 405 ડીઆઈ 405 ફોર વ્હીલમાં 3 સિલિન્ડરવાળું છે. આપ અહીંયા ઇઝીલીથી તમે બોનેટ પણ તમે ખોલી શકશો, એની અંદર તમે જોઈ શકો છો. અને 3 સિલિન્ડર છે. આ એર કુલિંગ છે, જે કલાકો સુધી આપણું એન્જિન ઠંડુ રાખે છે.
અને હા મિત્રો, આ ટ્રેક્ટરમાં ચડવું ઉતરવું સહેલું બને છે, જે સ્ટેન્ડ આપેલું છે.
અને જેની સીટ પણ એડજસ્ટેબલ આપેલી છે, જે તમે તમારી ઈચ્છા મુજબ આઘાપાછી કરી શકો છો. જેનું સ્ટેરિંગ પણ સરસ આપેલું છે અને જ્યાં ડિજિટલ મીટર જોવા મળી જશે. અને આ જે એસીડીસી તમે જોઈ શકો છો, જેનાથી તમે હાઇડ્રોલિક કંટ્રોલ કરી શકો છો. અને અહીંયા તમને હેન્ડ બ્રેક આપેલી છે. અને ટ્રેક્ટરના આ સાઈડ જોઈએ તો જ્યાં તમને 4x4 કરવાનો અને 2x4 કરવાનો પણ ગેર આપેલો છે, જે તમે જોઈ શકો છો. અને આ સાઈડમાં તમને એમએસપીટીઓ પણ જોવા મળી જશે.
તો સાહેબ, આ ટ્રેક્ટરની આપણે એવરેજની વાત કરીએ તો સાહેબ, કલાકનું 3 લીટર, 3.25 લીટરની આજુબાજુ કલાકનું લે છે. અને બીજી એક વાત સાહેબ, આની અંદર મલ્ટી એમએસ પીટીઓ આપેલો છે, જેની અંદર તમે 540, 740 તમે વધુ આટા તમે કાઢી શકશો, જે માટેનો આ ગેર આપેલો છે. તેની અંદર તમે 540થી વધારે પણ આટા તમે કાઢી શકો છો થ્રેસરની અંદર. આ ટ્રેક્ટર મહિન્દ્રા કંપનીએ એવું બનાવ્યું છે જે જમીનથી ઊંચું છે અને એની અંદર ઝીરો મેન્ટેનન્સ ખર્ચ પણ આવે છે, જે વધુ ખર્ચદાયક નથી.
તો મિત્રો, આપણી સમક્ષ ખેડૂતભાઈ જોડાઈ ગયા છે, તો ચાલો જાણી લઈએ ખેડૂતભાઈ પાસેથી આ ટ્રેક્ટરના રિવ્યુ તમને કેવું લાગ્યું, તમારો પરિચય આપીને.
મારું નામ ભાવિનભાઈ પુરુષોત્તમભાઈ પટેલ, ઓબલિયારા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મારી જોડે 405 ડીઆઈ ફોર વ્હીલ છે. એ પ્લાન્ટરમાં, કલ્ટિવેટરમાં દરેક રીતના સારું છે. એને ચલાવવામાં બી સારું છે, એવરેજમાં બી સારું છે. એમાં કોઈ તકલીફ છે નહીં કોઈ.
આ તમે કયા કયા પ્લાન્ટરમાં ચલાવો છો?
અમે ચલે ધરતીના પ્લાન્ટરમાં.
આપણે પોટેટો ફાર્મિંગમાં એમાં કામકાજ કેવું આવે છે?
વોટર પંપ ખરું. સારું છે.
સારું છે. હાલ આપણી સમક્ષ એક બીજા ખેડૂતભાઈ પણ જોડાઈ ગયા છે, જેમની પાસેથી પણ જાણી લઈએ આપણે આ ટ્રેક્ટર કેવું લાગ્યું તેનો અભિપ્રાય.
મારું નામ પટેલ અનિલભાઈ હરગોવિંદભાઈ પટેલ, ગામ આંબલિયારા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મેં આ ટ્રેક્ટર મહિન્દ્રા યુવો 405 ખરીદેલું છે અને બહુ સારું છે, સોફ્ટલી છે અને ખૂબ સરસ છે. પ્લાન્ટર, ડીગર બધા અમે સારું કામ આપે છે. ખેડવામાં પણ ઊંડી ખેડ કરે છે, એટલે કોઈ પ્રોબ્લેમ આવતો નથી અને સાથે સાથે ડીઝલની પણ બચત થાય છે. એટલે અત્યારે હાલમાં એ ડીઝલની વચ્ચે સારું કહેવાય અને ફોર ડ્રાય છે, કોઈ ટ્રેક્ટર ફસાતું નથી. ટ્રેક્ટર અમે બટાકાને ગમે એટલા 120-30 કટ્ટા ભરીએ તો પણ ખેતરમાં ઊભું રહેતું નથી અને જે ગમે તે ઊંચો ઢાળ ચડવાનો હોય તો પણ સરળતાથી ચડી જાય છે. એવો મારો પોતાનો અનુભવ છે. અને એની બ્રેક પણ સરસ છે, તરત જ ત્યાં ઊભું રહે એવી બ્રેક છે, ઓઇલ બ્રેક છે, એટલે ખૂબ સરસ લાગ્યું ટ્રેક્ટર અમને. અને બીજા મિત્રોએ આ ખરીદવાની મારી સલાહ છે કે આમાં કોઈ તકલીફ છે નહીં, એટલે મહિન્દ્રા યુવો તમે ખરીદો, કોઈ પ્રોબ્લેમ આવશે નહીં અને કંપની પણ સારી છે. અને એ રીતે અમારા ગામમાં પણ દસેક ટ્રેક્ટર આવો નવા આવેલા છે.
અકાલો આ જે ટ્રેક્ટર ચાલી રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો, તે 4x2માં ચાલી રહ્યું છે. ત્યારબાદ હવે આપણે જોઈએ 4x4માં કેવું ચાલે છે. 4x4.
જે ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, 4x4 વડે ટ્રેક્ટરની તાકાત વધી ગઈ છે. તો જુઓ મારા વાલા ખેડૂત ભાઈઓ, તમે આધુનિક ટ્રેક્ટરના ફીચર્સ વિશે જાણ્યું અને જે ટ્રેક્ટર ખેતીના દરેક કામમાં ઉપયોગી, જેવા કે વાવણી, પ્લાવ, કલ્ટિવેટર, રોટાવેટર, બટાકા પ્લાન્ટ, થ્રેસર અને જેવા દરેક ખેતીના કામ તમે આ ટ્રેક્ટરનો ઉપયોગ કરીને સરળ બનાવી શકો છો. અને ખેડૂત ભાઈઓ, વધારે માહિતી માટે ઝડપથી તમારા નજીકી મહિન્દ્રા શોરૂમ ટ્રેક્ટરની મુલાકાત કરો અને આ મહિન્દ્રા ટ્રેક્ટર તમારા ઘરે લાવો.